સુરત મહાનગરપાલિકા દ્વારા રૂપિયા એકસો ત્રાણું પોઈન્ટ દસ કરોડના ખર્ચે નિર્મિત થયેલ બે હજાર નવસો ઓગણસાઠ પીએમ આવાસ યોજનાના આવાસોનો કોમ્પ્યુટરાઈઝડ ડ્રો કેન્દ્રીય જળશક્તિ મંત્રી શ્રી સી આર પાટીલના હસ્તે કરાયો હતો કેન્દ્ર સરકાર દ્વારા છેલ્લા દસ વર્ષમાં આ યોજના કે સહાયથી પચીસ કરોડ લોકોને ગરીબી રેખામાંથી બહાર લાવવાનું ભગીરથ કાર્ય થયું છે સુરત મહાનગરપાલિકા દ્વારા રૂપિયા એકસો ત્રણ પોઈન્ટ દસ કરોડના ખર્ચે રાંદેર અઠવાની લિંબાયત ઝોન વિસ્તારમાં પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત નિર્મિત થયેલા બે હજાર નવસો ઓગણસાઠ પીએમ આવાસોનો ડ્રો કેન્દ્રીય જળશક્તિ મંત્રી શ્રી સી આર પાટીલના હસ્તે યોજાયો હતો અઠવાલાઇસ સ્થિત કૃષ્ણકુંજ પાર્ટી પ્લોટ ખાતે આયોજિત સમારોહમાં ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી વન પર્યાવરણ રાજ્યમંત્રી શ્રી મુકેશભાઈ પટેલ અને મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા ડ્રોમાં નવું ઘર મેળવવા બદલ લાભાર્થીઓને અભિનંદન પાઠવતા જળશક્તિ મંત્રી શ્રી જણાવ્યું હતું કે પ્રત્યેક વ્યક્તિને ઘરના ઘરનું સ્વપ્ન હોય છે ત્યારે સુરત જેવા ઝડપભેર વિકાસથી હરણફાળ ભરી રહેલા શહેરમાં ગરીબ તેમજ મધ્યમ વર્ગીય પરિવારો માટે પીએમ આવાસ યોજના આશીર્વાદરૂપ સાબિત થઈ રહી છે સૌ જરૂરિયાતમંદ નાગરિકોને પીએમ આવાસ યોજના અંતર્ગત પારદર્શક રીતે ઘરનું ઘર મળે એવું કેન્દ્ર સરકાર દ્વારા અને સુરત મહાનગરપાલિકાનો ધ્યેય રહ્યો છે હાલ કોમ્પ્યુટરાઈઝડ ડ્રોમાં જેમને આવાસ નથી લાગ્યા તે લાભાર્થીઓ પણ મકાનથી વંચિત નહીં રહે અને આગામી સમયમાં સુરતના પ્રત્યેક જરૂરિયાતમંદ પરિવારોને પીએમ આવાસ યોજના થકી પાકું ઘર મળી રહે તે દિશામાં સરકારની કટિબદ્ધતા વ્યક્ત કરી હતી